મહત્વની વાત અમારી એ છે કે અમારી કટ ઓફ ડેટ નક્કી કરે નવી પોલિસી અને અમારી કુટુંબ પરિવારની અંદર જેમને ભણેલા ગણેલા છે એમને નોકરી આપે. અમારી આ બે મુખ્ય માંગો માંગો છે.
તમારા કોઈ ઘરના અહીં નીચે આવ્યા હોય તો એમને બોલાવો, વાત કરીએ અમે. હા, ક્વાર્ટર બંધાય એટલે કઈ ક્વાર્ટર? હોટલ.
દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની અંદર ફરી બે ગ્રામજનો ટાવર પર ચડ્યા છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે પોલીસનું બેરિકેડ ત્યાં લગાડવામાં આવ્યું છે અને આ જે ટાવર છે એ ટાવર તમને બતાવીશું દ્રશ્યમાં કે આ ટાવર પર બે ગ્રામજનો ચડ્યા છે. એક મહિલા છે અને એક પુરુષ છે અને આ જે બીએસએનએલ નો ટાવર છે એ ટાવર પર તે લોકો ચડી ગયા છે. સમગ્ર ઘટના બાબતે આપણે વાતચીત કરવા માટે ગ્રામજનો છે અને અસરગ્રસ્ત આગેવાનો છે. સૌપ્રથમ વાત કરીશું બાલુભાઈ સાથે. બાલુભાઈ, શું મામલો છે ને કયા મુદ્દે તમે આ ટાવર પર ચડ્યા છે બંને જણને, એમના નામ શું છે?
જી સાહેબ, અમારી માંગ એ કે સરદાર સરોવર નર્મદા ડેમના અસરગ્રસ્તો છે. જ્યારે અમે બે હજાર સોળથી બે હજાર સત્તર સુધીમાં અમે ધરણા પર બેઠા હતા ત્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભરત પંડ્યા, સરકારના મંત્રીઓ તેમજ નિગમના અધિકારીઓ, પોલીસ તંત્રથી આવીને અમારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ સમાધાન કરાવેલું. એમાં માંગણી મુખ્ય અમે એ હતી કે કટ ઓફ ડેટ જ્યારે મધ્યપ્રદેશને, મહારાષ્ટ્રને ગુજરાત એક પોલિસી સમાન હોવું જોઈએ ને ગુજરાતના વિસ્થાપિતોને પણ લાભ મળવા જોઈએ. એ અને વત્તા અમારી જે કુટુંબ પરિવારની અંદર જે છોકરાઓ ભણેલા ગણેલા છે તેમને જેને નોકરી મળવા પાત્ર હોય તો એમને નોકરી મળવા જોઈએ, એવા મુદ્દા પર અમે આ ધરણા પર બેઠા. તો આજે બે હજાર સત્તરમાં સમાધાન કરાવ્યું, આજ દિન સુધી અમારા આજ વર્ષ આઠ વર્ષ થઈ ગયા, આજ દિન સુધી અમારો એકેય પ્રશ્નનો નિકાલ કર્યો નથી. એટલે અમારે ના છૂટકે આ અમારે પગલું ભરવું પડે. હજુ આ તો બે જ વ્યક્તિ સડ્યા છે, પણ હજુ તો બીજી વસાહતના પણ આવશે તો હજુ પણ અમે આ ટાવર પર ચડીશું. અને આ જે લોકોની કોઈ ઘટના ઘટે, કોઈ મરી જશે તો એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે અને નિગમની રહેશે.
ખાસ કઈ કઈ મહત્વની માંગો છે જે હજુ સ્વીકારવામાં નથી આવી? મહત્વની કઈ માંગો છે?
મહત્વની વાત અમારી એ છે કે અમારી કટ ઓફ ડેટ નક્કી કરે નવી પોલિસી અને અમારી કુટુંબ પરિવારની અંદર જેમને ભણેલા ગણેલા છે એમને નોકરી આપે. અમારી આ બે મુખ્ય માંગો માંગો છે.
તો કટ ઓફ ડેટ ને નોકરીની માંગ છે. અન્ય એક આગેવાન છે, એમને પૂછીશું. શું નામ?
મારું નામ પ્રવીણભાઈ તડવી, પણસોલી, તાલુકો ડભોઈ અને જિલ્લો વડોદરા. હા,
કઈ માંગ છે જે છે ને, આ પહેલા તો એ બતાવો કે આ બંને જે ચડ્યા છે એમનું નામ?
દિનેશભાઈ છે અને બેન બબીતાબેન. આ બંને લોકો જે એ બેન છે વાઘડિયાના છે અને જે ભાઈ છે એ સિચડિયા વસાહતમાંથી છે. અને અમારી તમામ પ્રશ્નોના જે બાલુભાઈએ કીધું એમ કે અમારા સરદાર સરોવર નર્મદા પરિયોજનામાં વિસ્થાપિત ઓગણીસ ગામો પૈકીના તમામ ગામોમાં જે સરકારશ્રીના પરિપત્ર અનુસાર જે જોગવાઈ થતી હતી એ આપવા પાત્ર હતી, પરંતુ આજ દિન સુધી જમીનો સંપાદન કરી લેવામાં આવી છે અને આજ દિન સુધી જમીનો જે ખાતાની જમીનો છે તે પણ અત્યાર સુધી નથી આપવાની. ત્યાર પછી પુખ્તવયના પુત્ર ગણી, અસરગ્રસ્ત ગણી એ લોકોને પણ બે હેક્ટર જમીન આપવાની થતી હોય એ પણ આપવાની બાકી છે. તદુપરાંત જે અમારે સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે જે વિસ્થાપિત પરિવારના માંથી એક પુત્રને સરકારી નોકરી આપવાનું પ્રાવધાન પરિપત્રમાં ઉલ્લેખ છે એ પણ પૂરો થયો નથી. તદુપરાંત વિસ્થાપિત વસાહતોમાં જે અત્યારે પ્રાથમિક સુવિધાનો અભાવ છે, વર્ષો પુરાણા જે ટાંકી જે પાણીની ટાંકીઓ જર્જરિત થઈ ગઈ છે, રોડ રસ્તા જર્જરિત થઈ ગયા છે, તેઓના ત્યારબાદ આંતરિક રસ્તા જે છે ખેતરમાં જવા માટે પિયાતની સુવિધા નથી. સરકાર એમ કહે છે કે બહુ વિકાસ કર્યો છે અને પાણી મળે છે આમ કહેવામાં આવે છે, પણ અત્યારે એક્ઝામ્પલ હું એક મુદ્દો મારી જોડે છે એમનું હું એક આપને બતાવવાની કોશિશ કરી કે આ મોખડી ગામના વિસ્થાપિત મોખડી ગામના વિસ્થાપિત છે બાઈ કોયલીબેનને ઓગણીસો એંસી પંચ્યાસીમાં જમીન સંપાદન કરવામાં આવી છે. આજ દિન સુધી એમને અત્યાર સુધી જમીન આપવામાં નથી આવી અને સરકારશ્રીને આજ સુધી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ ત્યાં તો પણ આ લોકો અમને કોઈ જવાબ ગોળ ગોળ જવાબ આપીને છૂટા થઈ જાય છે. પરંતુ મારી એક જ માંગણી છે, જે તે અસરગ્રસ્ત થયા છે, જેમની જમીન સંપાદનમાં લઈ લીધી છે એ લોકોના જે લોકોના જમીન આપે અને અત્યાર સુધી નથી આપી એ લોકોનું વળતર પણ આપે એવી મારી માંગણી છે.
તમે જોયું કે અલગ અલગ જે માંગણી છે, પ્રશ્ન છે, તમે જોઈ શકો છો કે આજે અસરગ્રસ્તો છે અલગ અલગ વસાહતના. ખાસ કરીને વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા યોજનાના અસરગ્રસ્તો છે, જેઓ વસાહતમાં રહે છે તેમનો પ્રશ્ન છે કટ ઓફ ડેટ, એટલે કે જે લોકોને કટ ઓફ ડેટ જે રીતે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં સુધારવામાં, બાલુભાઈ જે કટ ઓફ ડેટ જે છે એની વિશે વાત કરીએ તો કટ ઓફ ડેટ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં એને કેવી રીતે સુધારવામાં છે ને ગુજરાતમાં શું છે એ રીતે?
ગુજરાતમાં કટોટ ડેટ એકત્રીસ બાર ઓગણીસો ને અડસઠની જન્મ તારીખ છેલ્લી છે, એમાં સિત્યાસી અઢાર વર્ષ એટલે એના અઢાર વર્ષ થાય એને અસરગ્રસ્ત તરીકે જાહેર કરીને લાભો આપવાની એક પરિપત્ર છે. પણ આ એક સમિતિએ એવું નક્કી કર્યું છે કે ઉદાર નીતિ ચોક્કસપણે કે આવી કોઈક પોલિસી લાગુ કરેલી નથી ગુજરાત માટે પણ. મધ્યપ્રદેશની અંદર જોવા જઈએ તો ઓગણીસો ને ચોરાણુંમાં જેના અઢાર વર્ષ થાય તેને અસરગ્રસ્ત તરીકે લાભો આપવામાં આવે છે. બે હજાર એકમાં, બે હજાર ત્રણ, બે હજાર ચાર, બે હજાર ચૌદ સુધીમાં જેના અઢાર વર્ષ થતા હોય તેવા મધ્યપ્રદેશના વિસ્થાપિતોને લાભો આપવામાં આવે છે, અન્ય લાભો પણ આપવામાં આવે છે. તો ગુજરાતના એકત્રીસ બાર ઓગણીસો ને અડસઠની જન્મ તારીખ કેમ?
તો ગુજરાતમાં જે અસરગ્રસ્તોની જે જન્મ તારીખ સુધારો કરવામાં આવે છે, અન્ય પણ વડીલ છે એમને પૂછીશ. શું કાકા તમારું નામ?
રેવાભાઈ શંકરભાઈ.
રેવાભાઈ, શું કહેશો, તમારા જે માંગણીઓ છે તેને લઈને શું સરકાર સમક્ષ શું તમારી માંગ?
અમારે એ જ કહેવાનું છે કે આ જે પાછલા છોકરા છે એમને જે મહારાષ્ટ્રમાં કટો બેઝ આપી એવી રીતે કટો બેઝ અમારા ગુજરાત રાજ્યના અસરગ્રસ્તોને પણ મળવા જોઈએ ને એ જમીન એમને જમીન મળવા જોઈએ વત્તા એક વ્યક્તિ નોકરી પર એ લોકોના પરિપત્ર છે.
તમે કઈ વસાહત?
ચીચીડે વસાહત.
બીજું પૂછીશું કે જે વાત કરીએ કે વસાહતની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે સગવડની વાત કરીએ તો તમારી વસાહતોની અંદર જે સગવડો જે છે એ વિશે વાત કરીએ તો સગવડોને લઈને શું કહેશો? વસાહતની અંદર કેવી છે જે રોડ રસ્તા અને કેવી સગવડ છે, શું એમાં સુધારો થયો છે?
વસાહતોમાં તો સર એવું છે કે અમુક વસાહતોમાં તો રસ્તાના ઠેકાણા નથી, પાણી પીવાનું ઠેકાણા નથી, પિયતનું પણ પૂરતી સુવિધા નથી, લાઇટો તો હાલમાં જ છે જ નથી. અને બીજું કે રસ્તા અધૂરા કામમાં છે એ બી પૂરા નથી કર્યા. અને હાલમાં નિગમે તો વસાહતો બધી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોમાં આપવાનું શરૂ કરી દીધું. તો અમારે એ જ વિનંતી છે સરકારશ્રીને કે બાકી જે કામો છે અધૂરા વસાહતોના એ પૂર્ણ કરે, ત્યાર પછી જે વસાહતો અમારી તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં આપે.
તો આ હતા સરદાર સરોવર નર્મદા યોજનાના અસરગ્રસ્તો. અસરગ્રસ્તોની જો મુખ્યત્વે માંગની જો વાત કરીએ તો એક છે કટ ઓફ ડેટ એટલે કે તારીખ જે છે અસરગ્રસ્તની તેનો સુધારો કરવામાં આવે. બીજું કે જે વસાહતો છે વસાહતોની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે સુવિધા પહેલાં હતી તેમાં સુધારો વધારો કરવામાં આવે. આ ઉપરાંત જમીનનો જે પ્રશ્ન છે એ પણ પ્રશ્ન છે અને સાથે સાથે નોકરીનો પણ પ્રશ્ન છે. એટલે કે આ તમામ જે મુદ્દો જે છે અસરગ્રસ્તો આંદોલન કરતા હતા. હાલમાં જે બે લોકોના જે ટાવર પર ચડ્યાની વાત છે, પરંતુ જો અસરગ્રસ્તોનું કહેવું છે કે તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો હજુ પણ વધુ લોકો આ પ્રકારનું આંદોલન કરશે. ત્યારે જોવાનું રહેશે કે આ મુદ્દે શું નિરાકરણ આવે છે. નરેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, નર્મદા.